Udhna વિસ્તારમાં આવેલ ભીમનગર આવાસમાં એક ફ્લેટમાં ગેસ લીકેજ થયા બાદ અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દુર્ઘટનામાં મકાનમાં હાજર પચાસ વર્ષીય આધેડ ગંભીર રીતે દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉધનાના ભીમનગર આવાસમાં બિલ્ડિંગ નંબર પચીસના રૂમ નંબર તેરમાં રહેતા રૂધાકર ગિરધર ભાવેરાવ પોતાના ઘરમાં હાજર હતા. આ દરમિયાન અચાનક જ ગેસ લીકેજ થયો હતો અને બાદમાં સિલિન્ડરમાં આગ લાગી હતી. ગેસ લીકેજ બાદ આગ લાગવાના કારણે રૂમમાં હાજર સુધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. ઉધના અને માન દરવાજા ફાયર સ્ટેશન પરથી ફાયર બ્રિગેડના જવાનોએ ઘટનાસ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરોએ તુરંત જ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જો કે આગ લાગવાના કારણ રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની સત્વરી કામગીરીના કારણે આગને વધુ ફેલાતી અટકાવી શકાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ કરી રહી છે. આ ઘટનાએ ગેસ સિલિન્ડરના સુરક્ષિત ઉપયોગ અને નિયમિત તપાસના મહત્વ પર ફરી એકવાર ભાર મૂક્યો છે. Bureau report, Hind T V news, Surat.